નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સિવિલ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટનો સાંસદને કડવો અનુભવ. News7Indiaમાં તમારું સ્વાગત છે. પરમાર ભગીરથસિંહ. સરકારી હોસ્પિટલ સ્ટાફ સારવાર લેવા યોગ્ય વર્તન ન કરતા હોય તેવા આરોપ વારંવાર સામે આવે છે, પરંતુ આ અનુભવ ભાજપના સાંસદને પણ થયો. 3 દાયકાથી ભાજપનું શાસન છે એવી ફરિયાદ સામે આવે છે. ભાજપના ધારાસભ્ય અને સાંસદને ગણકારતા નથી, પરંતુ આજે એવો કિસ્સો સામે આવ્યો કે હોસ્પિટલનો સ્ટાફ પણ સાંસદને ગણકારતા નથી. ઘટના એમ છે કે સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ શિહોરા આજે સુરેન્દ્રનગરની સરપ્રાઇઝ વિઝિટ કરવા પહોંચ્યા. સાંસદ વિઝિટ કર્યા રાખે તે શું કરી લેવાના શબ્દો સ્ટાફ દ્વારા બોલવામાં આવ્યા તેવા આક્ષેપ. આ અંગે સાંસદને જાણ થઈ પછી કેવા લાલઘુમ થયા. સાંસદ ચંદુ શિહોરા વિઝિટ ઉપર ગયા, સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવી તેવા આરોપ લાગ્યા ત્યારે સિવિલ હોસ્પિટલના સ્ટાફ ચંદુ શિહોરા લાલઘુમ થયા હતા. સાંસદ તો સિવિલ હોસ્પિટલની વિઝિટ કર્યા રાખે તે શું કરી લેવાના તેવા શબ્દો સ્ટાફ દ્વારા એવા શબ્દો બોલવામાં આવતા રોષે ભરાયા. સ્ટાફ સામે પગલાં ભરવાની સૂચના અપાઈ. Bureau chief Parmar Bhagirathsinh, News7India.